જય માતાજી દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે રોજે રોજનું રાશિફળ જોઈએ છે, સાથે સાથે પંચાંગની તો વાત હોય જ છે અને સાથે તમારી એક સમસ્યાનું સમાધાન હોય છે. સમસ્યાના સમાધાન માટે તમારે અમને જરૂર સંપર્ક કરવો પડે અને એ સંપર્ક માટે અમારો ફોન નંબર નીચે આપેલો છે. કદાચ તમારી કોઈ ઘરેલું કે તમારી વ્યાપારિક કે કોઈ અન્ય સમસ્યા હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. તો દર્શક મિત્રો, શરૂ કરીશું પહેલાં આજનું પંચાંગ, જાણીશું આજનું રાશિફળ અને જાણીશું આજનું ટિપ્સ. પરંતુ તે પહેલાં આજે શુક્રવારનો દિવસ છે, પહેલાં માતા અંબિકાને વંદન કરીએ. ઓમ દુર્ગે સ્મૃતા હરસि ભીતમશેષ જંતો સ્વસ્તે સ્મિતા મતિમતીવ શુભાં દદાશી દારિદ્ર દુઃખ ભયહારણિકા તુદન્યા સર્વોપકાર કરણાય સદાર્થ ચિત્તા. ભગવાનના ચરણોમાં વંદન કરી અને જોઈએ આપણે માતાના આશીર્વાદ મેળવી શરૂ કરીએ આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, બી સંવત 2550. તારીખની વાત કરીએ તો આજે 29મી ડિસેમ્બર 2023 શુક્રવારનો દિવસ છે. આજે માગસર વદ બીજ તિથિ રહેશે સવારે 8 વાગ્યા સુધી, ત્યારબાદ ત્રીજ તિથિનો પ્રારંભ થશે. નક્ષત્ર આજે પુષ્ય રહેશે અને યોગ જે છે એ વૈધૃત રહેશે, કરણ વણિજ રહેશે, જે 20:49 સુધી રહેશે અને ત્યારબાદ ભવકરણની શરૂઆત થશે. આજની રાશિ કર્ક રહેશે, એટલે કર્ક એટલે ડ અને હ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છે તેમનો, જે જાતકો જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. દર્શક મિત્રો, આજે અવકાશ મંડળની અંદર એક વસ્તુ બની રહી છે. સૂર્ય મહારાજ પૂર્વાષાઢા નક્ષત્રમાં આજે પ્રવેશ કરવાના છે. એ પ્રવેશ કરવો પડશે એમને, અને એ પ્રવેશ જે છે એ ખરેખર સમાજ માટે અને સોસાયટી માટે સારું રહેશે, કારણ કે એ પ્રવેશથી કોઈ નુકસાન કે એવું કંઈ થવાનું નથી. ઓકે, હવે આપણે ચર્ચા કરીશું આજના રાશિફળની અને પછી જાણીશું કેવો રહેશે તમારો આજનો દિવસ અને તમારા માટે શું રહેશે આજની ટીપ. શરૂઆત આપણે પહેલાં કરીશું મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે દિવસ સામાન્ય રીતે સારો દેખાય છે. ખર્ચનું પ્રમાણ આજે વધશે, એટલે ખર્ચા ઉપર કંટ્રોલ કરવું તમારો મેન ઉદ્દેશ્ય હોવું જોઈએ.
બીજો મુદ્દો એ આવે છે કે દાખલા તરીકે પરિવારની વાત કરીએ તો પરિવાર સાથે તાલમેલ તમારો સારો રહેશે. થોડાક વાદ વિવાદો પણ દેખાઈ રહ્યા છે, એટલે એ વાદ વિવાદ ન થાય એની કાળજી લેવી. આર્થિક રીતે આજે સમય બહુ સારો નથી, કારણ કે ખર્ચનું પ્રમાણ વધી રહ્યું છે, એટલે ખર્ચો તો વધશે. આજના દિવસે તમારે લેવડ દેવડની વાત કરીએ તો પૈસાની લેવડ દેવડથી દૂર રહેવું. સંતાન અંગેની જે ચિંતા તમારા મગજમાં હતી એમાં રાહત મળશે. વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં તમને સફળતા મળશે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં અને ખાસ કરીને વ્યસન અથવા તો ખોટા ખાનપાનથી દૂર રહેવું. ઉપાય તરીકે આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. વૃષભ રાશિની વાત કરી લઈએ તો વૃષભ રાશિ એટલે કે બ વ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તે વૃષભ રાશિના જાતકો માટે દિવસ તો અનુકૂળ દેખાઈ રહ્યો છે. આવકના સ્ત્રોત તમારા દેખાય છે, આપણને નજરમાં આવે છે કે પૈસો આવી રહ્યો છે, પણ ખરેખર આવશે નહીં. એટલે મૃગજળ જેવી સ્થિતિ આજે વૃષભ રાશિવાળાની થશે. તમારા માટે સાથીઓનો સાથ સહકાર તો આજે મળશે, પણ પ્રેમ સંબંધોમાં થોડી ચણભણ થાય એવી સંભાવના છે. બીજું, નવો વ્યાપાર કે બિઝનેસ તમારો કરવાના મૂડની અંદર તમે છો અને એ વસ્તુ તમને મદદરૂપ તો થશે. પરંતુ મિત્રો, એક વાત યાદ રાખજો કે ક્યારેક કોઈની સાથે તમારે વિવેકતાથી, સાથથી, સન્માનથી કામ કરવું હોય તો બરાબર છે, પણ માન અપમાનની વાત જ્યારે આવતી હોય તો મૂળ વસ્તુને ધ્યાનમાં રાખીને જ કામ કરવું. અને સેકન્ડ થિંગ એ છે કે આજે તમારા નોકરી વગેરેમાં પ્રમોશન અથવા નોકરીમાં સફળતા, એની વાતોમાં તમને આજે સફળતા મળશે. વ્યાપારીઓ માટે પણ સમય થોડો સારો અને અનુકૂળ રહેશે. ઉતાવળે કામ આજે કરવાનું નથી અને કોઈના ઉપર આંધળો વિશ્વાસ પણ મૂકવાનો નથી. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવાનો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો. આ કરવાથી તમારા કાર્યોમાં તમને સફળતા મળી જશે.
હવે આપણે વાત કરીએ મિથુન રાશિની. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ દેખાય છે. કામકાજમાં પણ તમને સફળતા મળશે. નાણાકીય વ્યવહારોથી થોડો સાવધાન રહેવાની જરૂર છે. એટલે કે પૈસાની જો લેવડ દેવડ કે એવું કંઈ કરતા હો તો જરા એનાથી દૂર રહેજો. સંતાન પ્રાપ્તિનો યોગ તમારો બને છે. સંતાન અંગેના કેરિયર વગેરેના જે પ્રશ્નો છે એમાં સોલ્યુશન પણ દેખાય છે. નોકરી વગેરેમાં પણ રાહત મળે એવા સંકેતો છે. પરંતુ તમારે પોતાના અધિકારી વર્ગ સાથે ખોટી વાતાગૂંઠીમાં પડવાની જરૂર નથી. હું સાચો તમે ખોટા આવી વાત કરવાનો કોઈ મતલબ નથી, કારણ કે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે તમારે ગુજરવાની વાત છે. એટલે નોકરીને કોઈ ખતરો નહીં આવે, પરંતુ જો તમે ખોટી બકવાસ કરશો તો થઈ શકે છે. એક બીજી બાબત તમને કહેવી કે તમારા વિદેશ ગમન વગેરેની ફાઇલમાં તમને રાહત મળી જશે. તો શું કરશો? તો આજે ઘરે ઘીનો દીવો કરી ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. કર્ક રાશિની વાત કરીએ મિત્રો, ચોથી રાશિ કર્ક રાશિ છે. કર્ક એટલે ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની ગોચરની સ્થિતિ પ્રમાણે જોઈએ તો કામકાજમાં તો સફળતા મળતી દેખાય છે. ભાગ્ય પણ તમારો સાથ આપે છે. વિદેશ યાત્રા વગેરેમાં જવાનો તમારો પ્રશ્ન જે છે એ સોલ્વ થાય એવો દેખાય છે અને વિદેશ તમે જઈ શકો એવી સંભાવના પણ બને છે. ખોટા લોકોની સાથે વાતાગૂંઠીમાં પડવાની જરૂર નથી. પૈસાની લેવડ દેવડથી દૂર રહેવાની જરૂર છે. પરિવાર અને કુટુંબ સાથે તાલમેલ થોડો ઓછો થાય એવું દેખાય છે. વાહન વગેરે ચલાવતા તમારે સાવધાની રાખવાની છે, કારણ કે દિવસના ગ્રહો પ્રમાણે થોડી અનુકૂળતા ઓછી દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરવાનો છે અને સાથે સાથે ઓમ રીમ ભૌમાય નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો રહેશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ સિંહ રાશિ. મટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ તો સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. નવા વ્યક્તિઓની મુલાકાત પણ થઈ રહી છે. નવું કામ પણ તમે કરી રહ્યા છો અને ખાસ કરીને જે વ્યક્તિઓ પર તમને વિશ્વાસ હતો એ વ્યક્તિઓ સાથે પણ તમારા સંબંધો સારા હોય એવું લાગે છે.
આજે એક નવી સ્થિતિ બની શકે છે કે ઘરમાં કોઈ નવા મહેમાનના આગમનના સંકેતો પણ તમને મળી શકે છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. તો મિત્રો, ઘરમાં કોઈ ધાર્મિક પ્રસંગ બને એવી સંભાવના પણ નકારી શકાય એવું નથી. વાહન વગેરે ચલાવતા જરૂર ધ્યાન રાખજો. શું કરશું આપણે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરશો અને ખાસ કરીને કુળદેવી માતાની એક માળા કરી તેના મંદિરની અંદર જય શ્રી ફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કન્યા રાશિ. પઠણો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે દિવસની અનુકૂળતા તમારા માટે સારી દેખાઈ રહી છે, પરંતુ સ્વાસ્થ્ય થોડું નાસાજ એટલે કે ગડબડ હોય એવી સંભાવના પણ બની રહી છે. જો કે ભાગ્ય પણ તમારું સાથ આપી રહ્યું છે. વિદેશ યાત્રાના કાર્યોમાં સફળતા પણ મળી રહી છે. જૂના અટવાયેલા નાણાં તમારા પરત મળે એવી કોઈ સંભાવના દેખાતી નથી. સાવધાન રહીને કામ કરજો. કોઈને પૈસાનું ઉછીના આપવા હોય તો સાચવીને આપજો. બીજી એક બાબત ધ્યાનમાં રાખજો કે ક્યારેક તમારા પ્રેમ સંબંધોમાં ખટપટ પણ થઈ શકે છે, એટલે વાણી ઉપર કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે. અને વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય દેખાય છે. તમે તમારા અભ્યાસમાં વિશેષ ધ્યાન આપો. વોટ્સએપ યુનિવર્સિટીને દૂર રાખી જો તમે કામ કરશો તો તમે તમારા કેરિયરને સારી રીતે આગળ ધપાવી શકશો. શું કરશો તમે? તો આજના દિવસે તમારે ઓમ ગુમ ગુરુવે નમઃ મંત્રનો જાપ કરો અને ગુરુ મહારાજના મંદિરમાં અથવા તો વિષ્ણુ ભગવાનના મંદિરની અંદર જઈને ચણાની દાળનું દાન આપો, સારામાં સારું રહેશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે તુલા રાશિ. રતા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ઘણી બધી ઈચ્છાઓ તમારી પૂર્ણ થઈ રહી હોય એવું દેખાય છે, પરંતુ સ્વાસ્થ્ય બાબતની ચિંતા તમને અવશ્ય રહેશે. સ્વાસ્થ્યમાં કોઈ મોટી રાહત દેખાતી નથી, એટલે શારીરિક બીમારી ન આવે એના માટે ખાનપાનમાં ધ્યાન રાખવાની જરૂર છે. માતા અને પિતા વચ્ચેના જે સંબંધો થોડા બગડ્યા હતા એમાં સુધારો દેખાય છે. ભાઈ ભાઈ સાથેના તકરારોમાં પણ રાહત મળે એવું દેખાય છે. કેટલીક વાર જમીન મકાનના પ્રશ્નો તમારા અટવાયેલા છે, એ પ્રશ્નોનો ઉકેલ અવશ્ય આવશે. તમે જમીન કે મકાન વેચવા માગતા હો તો એનો પણ રસ્તો નીકળી જશે અને તમે એમાં બહાર આવી શકો એવી સંપૂર્ણ સંભાવના દેખાય છે. માતા અને પિતાની સાથેના સંબંધો તો સારા રહેશે જ મિત્રો, પરંતુ સંતાનના કેરિયરને લઈને જે ચિંતા હતી એમાં પણ રાહત મળશે. ઉપાય તરીકે આજે તમારે શું કરવું? તો પહેલાં તો વ્યસનથી દૂર રહેવાની જરૂર છે અને ખોટા માણસોની ખોટા કાગળમાં સહીઓ વગેરે કરવાની જરૂર નથી. અને ખાસ તમારે આજે એક કામ કરવું પડશે, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે.
ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ખાસ કરીને સ્વાસ્થ્ય બાબતની ચિંતા તમને પણ થઈ રહી હોય, પતિ પત્ની વચ્ચે થોડા તણફણ થવાની સંભાવના પણ બને છે, એટલે ટૂનફૂન થાય તો આપણે વાણી પર કંટ્રોલ રાખવો, થોડી વાતો સાંભળી લેવી એ વધારે સારો રસ્તો રહેશે. ખાસ કરીને સંતાનને લઈને થોડી ચિંતા તમારા ઘરની અંદર છે અને એ ચિંતા દૂર થાય એવા સંકેતો તો દેખાય છે, પરંતુ હજી થોડી વાર લાગે એવા પણ સંકેતો મળે છે. વ્યાપારીઓ માટે વ્યાપારમાં સફળતા તો મળી રહી છે, સરકાર તરફથી થોડી પ્રોબ્લેમ્સ આવે એવા સંભાવના પણ દેખાઈ રહી છે. તમારા મનની અંદર જે મુરાદો છે એ મુરાદો તો પરિપૂર્ણ થઈ રહી છે, મા ભગવતીની કૃપા તમારા પર બની રહી છે, પરંતુ સ્વાસ્થ્ય બાબતમાં થોડું ધ્યાન જરૂરથી રાખવું પડશે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હૌમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરો અને ઘરે ઘીનો દીવો કરી ગરીબને વસ્ત્રનું દાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ ધનરાશિ ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જ્યારે વિચાર કરીએ તો કામકાજ તો સારા અને એકંદરે ઉત્તમતા તરફ લઈ જઈ રહ્યા છે. નાના મોટા વ્યક્તિઓની મુલાકાત પણ સારી થશે. ઘરેલું વાતાવરણ પણ સારું રહેશે. વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય છે. નોકરી વગેરેમાં પ્રમોશન મળે એવી સંભાવના દેખાય છે, પરંતુ વ્યાપારીઓએ થોડું સહન કરવું પડે એવી પરિસ્થિતિ પણ દેખાય છે. કોઈના કહેવામાં આવી જઈને ખોટા કામથી બિલકુલ મિત્રો દૂર રહેજો અને ખાસ કરીને વ્યસન એટલે કે દારૂ, જુગાર કે સટ્ટા કે કોઈ બી વ્યસન હોય એનાથી દૂર રહેવાની ખાસ જરૂર છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ઓમ હુમ હનુમતે નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ધંધાની અંદર થોડી તકલીફ પડી રહી હોય એવું લાગે છે. નવો બિઝનેસ કે નવો વ્યાપાર તમને મળી ગયો છે, પણ મહેનત વધારે અને આવક ઓછી એવા ધંધા તમારા દેખાય છે. આજના દિવસે તમે પૈસાની લેવડ દેવડ કરી હશે તો એમાં તમને નુકસાનનો જ સામનો કરવાનો છે. કોઈ વ્યક્તિ તમારા પૈસા રિટર્ન આપે એવી સંભાવના જ નથી દેખાતી, માટે થોડા દિવસ રાહ જોવાની જરૂર છે. ખોટી વાતાકૂટી કરી ખોટી ચર્ચા ચર્ચી કરવાનો કોઈ મતલબ નથી.
આજે મિત્રો એક વાત યાદ રાખજો કે તમારા સંતાન અંગેની ચિંતા તમારા મગજ ઉપર ભેરાયેલી છે. સંતાન પ્રોબ્લેમમાં હશે અથવા તો તમે પ્રોબ્લેમમાં હોઈ શકો છો. એટલે હવે તમારા વિચારો જે મગજની અંદર છે એના ઉપર જરા કંટ્રોલ કરવાની જરૂર છે. ઉપાય તરીકે આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જળાભિષેક કરો, દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા સ્વાસ્થ્ય બાબતનો વિચાર કરીએ તો સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું છે. સંતાન સંબંધી ચિંતાઓમાં પણ તમને રાહત મળતી હોય એવું લાગે છે. તમારી સંતાન કોઈ નવા કામમાં જોડાઈ જતી હોય એવું પણ બની શકે છે. તમે પણ કોઈ કાર્ય માટે ઉત્સુક થઈ રહ્યા છો, એ કાર્ય પૂર્ણ થશે. પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા દેખાઈ રહ્યા છે, પણ પ્રેમ સંબંધોમાં ક્યાંક ચણભણ થાય એવી સંભાવના પણ બને છે. વિદેશ યાત્રાની ફાઇલમાં પણ તમને રાહત મળે એવા સંકેતો દેખાય છે. જો કદાચ તમે કોઈ પ્લાનિંગ કર્યું હોય તમારા બિઝનેસના એક્સપાન્શનનું કે એવું કાંઈ, તો એની પણ સફળતા મળે એવી સંકેતો દેખાય છે. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન આવશે. ચાલો મિત્રો, શું કરશો તમે? તો આજે તમારે ગાયને ચણાની દાળ, ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈ લઈએ મીન રાશિ. ગ્રહમંડળની છેલ્લી રાશિ એટલે મીન રાશિ. દ ચ જ છ દ છ દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે પણ ઉતાવળીઓ લેવાયેલો નિર્ણય હંમેશા નુકસાનકારક હશે. કોઈ પણ કાર્ય કરો તો વિચારીને કરો. બીજી એક બાબત ધ્યાનમાં રાખો કે તમારા ઘરની અંદર જે બી પ્રોબ્લેમ હોય એને બહાર શેર કરવાની કોઈ જરૂર રહેતી નથી. ઘરના પ્રોબ્લેમ ઘરમાં સોલ્વ કરવાની જરૂર છે. સંતાન અંગેની ચિંતા તમારા મગજની અંદર ભરેલી છે અને એ રહેવાની જ છે, કારણ કે સંતાનના કેરિયરને લઈને તમે ટેન્શનમાં હો એવા સંકેતો દેખાય છે. ખાસ કરીને તમારા કામકાજમાં તમને રાહત મળે એવા પણ સંકેતો દેખાય છે. હા, ઉતાવળમાં આવી જઈ કોઈ ખોટા નિર્ણયો ન લઈ લેશો. સાચવીને ધીમેથી જો તમારું કામ કરશો તો સફળતા મળશે. વિદેશ યાત્રા વગેરેના તો નિયમો દેખાય છે. વિદેશ યાત્રા વગેરેમાં તમને સફળતા તો મળશે, પરંતુ કામકાજમાં થોડી તકલીફ અત્યારે દેખાય છે. નવા ગ્રાહકો અને નવા માણસો સાથે કેવો વ્યવહાર કરવો એ તમારે ધ્યાનથી જોવું પડશે. શું કરશો તો ઓમ હોમ જુમ શહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો આ તો આપણે જોયું મિત્રો આજનો પંચાંગ, અને હવે આપણે જોઈ લઈએ આજની ટીપ વિશે.
આજની ટિપ્સ. આજે અવકાશ મંડળમાં મેં જેમ તમને કહ્યું કે મંગળ મહારાજ ધનુ રાશિમાં પ્રવેશ કરવાના છે, એટલે ધનુ રાશિ અત્યારે મંગળ પોતાની રાશિ વૃશ્ચિકમાં હતા અને હવે એ ધનુ રાશિ એટલે કે ગુરુ મહારાજની રાશિમાં જવાના છે. આમ તો જોવા જાઓ તો એ ગુરુ મંગળનો યોગ થશે, બહુ સારો યોગ કહેવાય અને એનાથી ઘણો બધો ફેરફાર જગતમાં અને સંસારમાં થઈ શકે છે. પરંતુ મંગળ મહારાજ ગુરુની રાશિમાં જશે એટલે બધી બધી જુદી જુદી રાશિઓ માટે જુદી જુદી અસર થશે. જેમ કે વૃશ્ચિક રાશિમાં જ્યારે હતા તો એ વૃશ્ચિક રાશિ તો એમની પોતાની હતી, એટલે સ્વગૃહી હતા. હવે એ જોકે મિત્રની રાશિમાં કહેવાય, કારણ કે ગુરુ મહારાજની રાશિ એમની મિત્ર રાશિ છે. મંગળ જે છે એ ગ્રહ તરીકે જોવા જાઓ તો પરાક્રમનો ગ્રહ કહેવાય, સેના અને પોલીસનો ગ્રહ કહેવાય. ગુરુ મહારાજની સ્થિતિથી જે સેના અને પોલીસની જે મનમાની ચાલતી હતી પોલીસ વિભાગની અંદર અથવા તો કોઈ પ્રશાસનિક અધિકારીઓમાં જે પ્રોબ્લેમ માનો પેલું મનમાની ચલાવતા હતા એમાં થોડી બ્રેક લાગે એવું દેખાય છે. શેર બજાર કે બજારોની અંદર પણ અહીંયા એફએમજીના શેરોની અંદર થોડી વૃદ્ધિનો યોગ દેખાશે. બાકી શેર બજાર ઉપર પણ થોડી અટક આવશે, એટલે કે કદાચ બજાર સ્થિર થશે. સોના ચાંદીના બજારની અંદર થોડી તેજી સાથે મંદી, એટલે સમાન ભાવ રહેશે, કોઈ બહુ મોટો વધારો કે ઘટાડો નહીં દેખાય. બીજી એક બાબત છે કે જે લોકોને નોકરી માટેના પ્રયત્નો કરી રહ્યા છે, મેડિકલ ક્ષેત્રની અંદર એડમિશનના પ્રયત્નો કરી રહ્યા છે, એ લોકોને માટે આ સમય સારો અને ઉત્તમ કહેવાશે. તો આપણે દરેક રાશિ માટે થોડુંક જોઈ લઈએ સંક્ષિપ્તમાં કે જેમ કે મેષ રાશિના જાતકો માટે એ ભાગ્ય ઉપર મંગળ ભગવાન મહારાજનું ભ્રમણ થશે અને ભાગ્યથી ખર્ચ યોગને જોશે, એટલે ખર્ચામાં વધારો કરાવશે. સાથે સાથે તમારા પરાક્રમમાં વૃદ્ધિ થાય, વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં સફળતા મળશે. હવે જ્યારે આપણે વાત કરીએ વૃષભ રાશિના જાતકો માટે, તો તમારા માટે થોડાક બીમારીની સંભાવના બની રહી છે. કોઈ બી બાબતને લઈને એકદમ જાગૃત રહેવાની જરૂર છે. ખોટા લોકોના લીધે તકલીફ ન થઈ જાય એની કાળજી જરૂર રાખજો. કામકાજમાં થોડી તકલીફ જરૂર પડશે. ત્યારબાદ આપણે મિથુન રાશિની વાત કરીએ તો તમારા માટે સમય અનુકૂળ અને સારો તો દેખાઈ રહ્યો છે, પરંતુ પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતર થશે અને પૈસાની લેવડ દેવડ કરતા હો તો બિલકુલ એ ધંધામાંથી થોડા દૂર રહેજો, કારણ કે અત્યારે નાણાં ફસાય એવી સંભાવના છે.
જ્યારે આપણે વાત કરીએ કર્ક રાશિની, તો તમારા માટે બીમારીની સંભાવના વધી રહી છે. બ્લડ રિલેટેડ પ્રોબ્લેમ તમને આવી શકે છે. ખૂન સંબંધી બીમારી થઈ શકે છે, માટે ચેકઅપ વગેરે જરૂર કરાવવું. કોઈની બી બાબતમાં બેદરકાર રહેવાની જરૂર નથી. ત્યારબાદ આપણે જ્યારે જોઈએ તો સિંહ રાશિના જાતકો માટે તમારા સંતાન સંબંધી ચિંતાઓમાં રાહત મળશે. સંતાન સાથેના સંબંધો તો તમારા સારા રહેશે અને કોઈ ખોટા લોકોથી જરા દૂર રહેવું. કન્યા રાશિના જાતકો માટે થોડો વ્યસનથી દૂર રહેવાની જરૂર છે. જમીન મકાનના પ્રશ્નોનો સોલ્યુશન આવશે. નોકરી વગેરેમાં પ્રમોશન મળશે. જ્યારે આપણે વાત કરીએ કે કન્યા રાશિના જાતકો માટે, તો તમારા માટે દિવસ સારો અને અનુકૂળ રહેશે. કામકાજમાં તમને પણ સફળતા મળશે અને જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન આવશે. ત્યારબાદ તુલા રાશિના જાતકો માટે પણ સમય અનુકૂળ અને સારો દેખાય છે. પરાક્રમ વધશે. વિદેશ યાત્રા વગેરેમાં જઈ શકશો. નોકરી વગેરેમાં પણ સ્થળાંતર કે પ્રમોશન થઈ શકે છે. જ્યારે આપણે વાત કરીએ વૃશ્ચિક રાશિના જાતકો માટે, તો તમારા માટે ધન ભવનનું થોડું નુકસાન થાય એવું દેખાય છે. પૈસાની બાબતમાં થોડી તકલીફ પડશે. કોઈની સાથે સંબંધો બગડી શકે છે. પોલીસ કેસ વગેરે પણ થઈ શકે છે. જ્યારે આપણે ધન રાશિના જાતકો માટે વિચારીએ તો તમારા રાશિ ઉપર જ મંગળ મહારાજનો પ્રવેશ છે, જે સારો છે. પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતરની સંભાવના છે. જમીન મકાનના પ્રશ્નો ઉકેલ આવશે. મકર રાશિના જાતકો માટે જ્યારે વાત કરીએ તો ખર્ચનું પ્રમાણ તમારું વધી રહ્યું છે. તમારા સંતાનો સાથે થોડા મતમતાંતરની પણ સંભાવના દેખાય છે. કુંભ રાશિના જાતકોની આપણે વાત કરીએ તો આવક કરતાં જાવકમાં વધારો થશે. સંતાન પ્રાપ્તિનો યોગ દેખાય છે. મીન રાશિના જાતકો માટે જ્યારે વાત કરીએ તો તમારા કામકાજમાં સફળતા જરૂર મળશે, પણ ખોટા કામથી દૂર રહેવાની જરૂર છે. ખાસ આ રીતે મંગળની જે પરિસ્થિતિ બદલાય છે, દરેક રાશિ માટે થોડી ઘણી અસર તો કરવાનો જ છે. દર્શક મિત્રો, આ તો આપણે જોયું કે ભાઈ મંગળ મહારાજ રાશિ બદલશે તો શું ઇફેક્ટ કરશે બજારમાં અને દરેક જગ્યાએ એની અસર થવાની જ છે, એટલે ટેન્શન જેવી બાબત છે નહીં. એટલે આ જે પરિવર્તન છે એ શુભ છે. તો ચાલો મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. આપશો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી ઇજાજત. નમસ્કાર.